શાળા નંબર એકના ભોજનમાં ઈયળ નીકળી. ધોરણ ચારની વિદ્યાર્થીનીના ભોજનમાંથી ઈયળ નીકળવાની ઘટના અને શાળામાં મધ્યાહન ભોજનનો કોન્ટ્રાક્ટ નાયક ફાઉન્ડેશનને આપેલો છે, ત્યારે નાયક ફાઉન્ડેશન દ્વારા અપાતું ભોજન અગાઉ પણ વિવાદમાં આવી ચૂક્યું છે. વાંસદાના ધારાસભ્ય અનંત પટેલે અગાઉ સવાલ ઉઠાવ્યા જ હતા અને શાળા સંચાલન સમિતિએ પણ ભોજન ન સ્વીકાર્યું. તો આજ મુદ્દે સંવાદદાતા રાકેશ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. રાકેશ, ગણદેવીની અમલસાડ કન્યા શાળા નંબર એકના ભોજનમાંથી ઈયળ નીકળી છે અને એવા પણ આક્ષેપ થઈ રહ્યા છે કે આ પહેલી વારની ઘટના નથી, આ પહેલા પણ આ જ મુદ્દાને લઈને વિવાદ ઉભો થઈ ચૂક્યો છે. રાકેશ.
અંકુર, છેલ્લા પંદર વર્ષથી નાયક ફાઉન્ડેશન વિવાદમાં આવી રહ્યું છે, કારણ કે અલગ અલગ શાળામાં સમગ્ર જિલ્લામાં જે ભોજન પીરસવામાં આવતું છે, ભોજનમાંથી અલગ અલગ વસ્તુઓ કે જેવી જીવાતો નીકળતી આવી છે, તેમ છતાં પણ આ નાયક ફાઉન્ડેશનનું પેટનું પાણી હલ્યું નથી અને એના પર માત્ર એક્શનો જ લેવાઈ રહી છે, કારણ કે કોઈ મોટો વર્ગ ધરાવતો હોય એવી એ વાતો જિલ્લામાં છે. કારણ કે આટલી બધી ઘટનાઓ બન્યા છતાં પણ નાયક ફાઉન્ડેશનનું પેટનું પાણી ન હલતા સમગ્ર લોકો વિચારમાં છે, કારણ કે અલગ અલગ શાળાઓમાં ઈયળ કે અલગ અલગ જંતુઓ નીકળ્યા છે, છતાં પણ હજી સુધી માત્ર એક્શન એક કાગળ પર જ લેવામાં આવી છે, સ્પષ્ટપણે કંઈક દિશા આપવામાં નથી આવી. સતત આવા જે કઈ ઘટના બને છે તેને લઈને આજે પણ ગઈકાલની ઘટના છે. ગઈકાલે એક શાળા, અમલસાડની શાળામાંથી, પ્રાથમિક શાળામાંથી ઈયળ નીકળી છે. સ્પષ્ટપણે આ ચિત્રમાં દેખાય છે કે આ ઈયળ છે અને એના નમૂના લઈ લીધા છે, લેબમાં મોકલવામાં આવ્યા છે, પરંતુ આ સમગ્ર જે કંઈ રંધાઈ રહ્યું છે માત્ર કાગળ પર દેખાઈ રહ્યું છે, ચોક્કસ એક્શન લેવામાં નથી આવી રહી, જેને લઈને વાલીઓમાં પણ રોષ જોવા મળે છે. વિદ્યાર્થીઓના આરોગ્ય સાથે ચોક્કસથી ચેડા કહી શકાય એવા ચેડા ચાલી રહ્યા છે. અંકુશ.
જી જી બિલકુલ રાકેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.